આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે, જે મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Ahmedabad ના બોપલ-આંબલી રોડ પર અકસ્માતની ઘટના મામલે અપડેટ સામે આવી રહી છે, તેના પર નજર કરીશું. નિષ્ફળ રહેલા ઉચ્ચ અધિકારીઓએ નીચેના કર્મચારીઓ પર દોષનો ટોપલો ઢોળ્યો છે. 3 પોલીસ કોન્સ્ટેબલને આ સમગ્ર ઘટનામાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો નિષ્ક્રિય ઉચ્ચ અધિકારીઓ રહ્યા, દોષનો ટોપલો ઢોળવામાં આવ્યો. પોલીસ કોન્સ્ટેબલ સિરાજુદ્દીન, યુનુસ ખાન, પૃથ્વીરાજસિંહ અને ભરતસિંહને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ઇન્ચાર્જ પીઆઈ પીએમ મારવાડા અને પીએસઓ રતિલાલ સામે તપાસ સોંપાઈ છે. એફએસએલ બોલાવવામાં અને ફરિયાદ દાખલ કરવામાં વિલંબ અંગે પ્રાથમિક તપાસ સોંપાઈ છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી ફોનલાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, જે દોષનો ટોપલો છે નીચેના કર્મચારી પર ઢોળવામાં આવ્યો છે, સસ્પેન્ડ કરવાની પણ કાર્યવાહી કરી દેવામાં આવી છે, અપડેટ જણાવશો.
બિલકુલથી અન્વી, કે આજે વહેલી સવારે 9:30 વાગ્યાના અરસામાં જે બોપલ-આંબલી રોડ ખાતે જે અકસ્માત સર્જાયો હતો તેની અંદર સૌથી મોટા સમાચાર હાલ સામે આવી રહ્યા છે. જેની અંદર જે બેફામ બલેનો વાહન ચાલક જે હતો તેના ઉપર જે સખત કાર્યવાહી કરવામાં જે અમદાવાદની એમ ડિવિઝન ટ્રાફિક તો ઠીક છે, પણ ટ્રાફિક પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ હતા તે પણ નિષ્ફળ નીવડ્યા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જે અધિકારીઓ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં ના આવી, તેમજ જે ઘટના સ્થળ ઉપર 40 મિનિટ લેટ ટ્રાફિક પોલીસ પહોંચી હતી અને સમગ્ર બબાલ અને જે કાર ચાલક હતો રિપલ પંચાલ, તેને પણ સ્થાનિકો લોકો દ્વારા માર મારવામાં આવ્યો હતો. તેને લઈને હાલ પોલીસ કોન્સ્ટેબલ સિરાજુદ્દીન, યુનિસ ખાન તેમજ પૃથ્વીરાજસિંહ, ભરતસિંહ જે પોલીસ કોન્સ્ટેબલ છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેની સાથે સાથે એમ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનના પીએસઓ રતિલાલ મોહનલાલ તેમજ ઇન્ચાર્જ પીઆઈ જે હતા પીએમ મારવાડા, તેમની સામે પણ જે કાયદેસરની કાર્યવાહી એટલે કે તપાસના આદેશ આપવામાં આવ્યા છે અને ઇન્કવાયરી સોંપવામાં આવી છે. બીજી બાજુ જો અન્વી વાત કરવામાં આવે તો એફએસએલ બોલાવવામાં અને ફરિયાદ દાખલ કરવામાં વિલંબ અને પ્રાથમિક તપાસ આ સોંપાઈ હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ બીજી બાજુ જે હાલ સૂત્રો પાસેથી જે જાણકારી મળી રહી છે તેની અંદર જે આ કાર્યવાહી કરવામાં આવી અને જે ન્યૂઝ માધ્યમથી ને GSTV દ્વારા વહેલી સવારથી જ જે સમાચાર પ્રસારિત કરવામાં આવી રહ્યા હતા અને તમામ પરેપરની અપડેટ આપવામાં આવી રહી હતી, તે અંગે પણ ઉચ્ચ અધિકારીઓ દ્વારા સમગ્ર ઘટના જાણવામાં આવી રહી હતી. પરંતુ તેની સાથે સાથે જે આ ઘટનાક્રમ સર્જાયો અને જે પોલીસ કર્મચારીઓ છે તેમને સસ્પેન્ડ કરવામાં આવે છે તેનું એક મોટું કારણ સામે આવી રહ્યું છે કે જે ટ્રાફિક પોલીસ નિષ્ફળ નીવડી છે, પશ્ચિમ ટ્રાફિક પોલીસ, કારણ કે ડીસીપી કક્ષાના અધિકારીને પણ કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો, પરંતુ તેમના દ્વારા પણ કોઈ સત્તાવાર માહિતી નથી આપવામાં આવી. તેની સાથે સાથે હાલ પોલીસ બેડામાં તે પણ ચર્ચા ચાલી રહી છે કે ઉચ્ચ અધિકારીઓ પર જ્યારે વાત આવતી હોય છે ત્યારે ઉચ્ચ અધિકારીઓ નીચલા કક્ષાના જે કર્મચારીઓ હોય છે તેમની ઉપર દોષનો ટોપલો ઢોળી દેતા હોય છે. તેવી જ ઘટના ફરી એક વખત અમદાવાદમાં સાબિત થઈ રહી છે.
આભાર વિરેન્દ્ર, માહિતી આપવા માટે.